જય હિન્દ મિત્રો, વિલેજ ફિઝિકલ ડિફેન્સ એકેડમીમાં તમારા બધા મિત્રોનું ફરીથી હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા વિદ્યાર્થી મિત્રો? હોપ છો બધા મજામાં હશો. મિત્રો, ઘણા સમયથી તમે રાહ જોઈ રહ્યા હતા અને ઘણા વિદ્યાર્થીઓને મને કોલ, મેસેજ, કમેન્ટ સેક્શનમાં બી જણાવ્યું હતું કે સર, પ્લીઝ સર, અમને કહો કે હવે કટ ઓફ કેટલું જશે સર, બરાબર? ફાઇનલ કટ ઓફ સર હવે કેટલું જશે? તો મેં એવું કીધું હતું કે જ્યારે મેડિકલ બધાનું પૂરું થઈ જશે, રીમેડિકલ પૂરું થઈ જશે, પછી જ આપણે આના ઉપર વાત કરીશું, બરાબર? તો આજે એ મોકો બની ગયો છે અને આજે એ મોકો એવો છે કે આજે હું વિડીયોમાં વાત કરવાનો છું, કેમ કે તારીખ 4 તારીખ જતી રહેશે, રીમેડિકલ બધું ખતમ થઈ ગયું. હું અત્યાર સુધી એ બધાનું સર્ચ રિસર્ચમાં જ હતો, બરાબર? અને આપણો એક વિદ્યાર્થી જે હતો, બરાબર, કે જેણે એસએસસીજીડીનું ફિઝિકલ પાસ કર્યું હતું સારા ટાઈમિંગથી, બરાબર? પણ એમને સીઆરપીએફમાં રીમેડિકલ અનફિટ કર્યો છે, 3 પોઈન્ટ આવ્યા હતા, બરાબર? અને છેલ્લી 4 તારીખ સુધી એને બોલાવ્યો હતો. તો કહેવાની વાત એ છે કે મેડિકલ પૂરું, passing ratio સર કેટલો ગયો છે આ વખતે? passing ratio કેટલો છે, બરાબર? ગઈ કરતા મેડિકલ ઇઝી કે હાર્ડ, કેમાં વધુ પોઈન્ટ મળ્યા છે, બરાબર? Withheld વિદ્યાર્થીઓને શું કરવું? આ Withheld શું છે? તમે કદાચ આ Withheld લિસ્ટમાં ન હોય મિત્રો, ધ્યાન રાખજો, બરાબર? આમાં વાત કરીશું પછી. એન્ડ લાસ્ટમાં ફાઇનલ કટ ઓફ કેટલું જઈ શકે, બરાબર? તો ફાઇનલ કટ ઓફ વિશે પણ વાત કરીશું, બરાબર? એન્ડ આમાં તમને એ બી માહિતી આપીશું તમને કે હવે આપણે આનું કઈ રીતના જોવાનું છે. તો મિત્રો, વિડીયોમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા ભાઈને સપોર્ટ જરૂર કરજો, કેમ કે હું કોશિશ કરું છું, બરાબર, કે જેટલો બી ટાઈમ મને મળે છે ફિઝિકલમાંથી, બરાબર? કેમ કે હવે આપણી ત્યાં અગ્નિવીરની અને એસએસજીડી, નેક્સ્ટ એસએસજીડીના પણ વિદ્યાર્થીઓ જે મતલબ ફિઝિકલમાં ફેલ થતા એ અને ગુજરાત પોલીસના વિદ્યાર્થીઓ પણ મારા જોડે જોડાઈ ગયા છે, બરાબર? તમને ખબર જ છે કે ટીએનું વિદ્યાર્થીઓ, ટીએનું જે રિઝલ્ટ જે છે એ તમને ખબર છે કે આપણે એકેડેમીનું સૌથી વધારે પડતું રહ્યું છે. એટલે ગુજરાતની એકમાત્ર એકેડેમી કે જેને એક સાથે 8 બોયઝને એક્સેલન્ટ મરાવ્યું છે, બીજી એક એકેડેમી છે નહીં, બરાબર? તો એ કામકાજમાંથી પણ હું ટાઈમ કાઢી અને તમારા માટે એનાલિસિસ લાવ્યો છું. તો થોડી સરાહના માટે એક લાઇક અને એક શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, બરાબર? તો ચાલો, કંઈ પણ ટાઈમ વેસ્ટ કર્યા વગર શરૂઆત કરીએ. ઓકે મિત્રો, તો સૌપ્રથમ વાત કરીએ આપણે કે મેડિકલ પૂરું, passing ratio કેટલો થયો હશે, બરાબર? તો દેખો, આના વિશે વાત કરવા માટે પહેલા એટલું જરૂર કહી દઈશ કે જે તારીખેથી મેડિકલ થયું તો અપ્રોક્સિમેટલી કંઈક 12થી લઈ અને 4 તારીખ સુધી ચાલ્યું, બરાબર? 12થી 4 સુધી ચાલ્યું. તો 12થી લઈને 4 સુધી ચાલ્યું. તો કહેવાનો મતલબ એમ છે કે અટેન્ડન્સ આપણે ટોટલ જે વિદ્યાર્થીઓ, ગુજરાતના વિદ્યાર્થીઓને જેટલું બી બોલાવ્યા હતા ને મિત્રો, બરાબર? ગુજરાતના વિદ્યાર્થીઓને એ 3700 સમથિંગ હતા, બરાબર? 3740 સમથિંગ અપ્રોક્સિમેટલી એટલા વિદ્યાર્થીઓ જેટલા જે હતા એ મેડિકલ માટે આપણે બોલાવ્યા હતા ફિઝિકલમાંથી કટ ઓફ રાખીને. એમાંથી આપણે લેવાના કેટલા છે મિત્રો? લેવાના છે આપણે 1900, બરાબર? લેવાના 1900, ઓકે, 1900 સમથિંગ આપણે કંઈક લેવાના છે. હવે જે 3700 હતા ને, તો 3700 એ 3700 પૂરેપૂરા નતા આવ્યા, બરાબર? એનું કારણ છે કેમ કે 3700 3700 હાજર નતા રહ્યા. હાજરી કેટલી હતી? હાજરી હતી 95%, યસ, 90 to 95%.
કેટલી હાજરી રહી? 95 to 90%. મતલબ કે હાજરી એટલે માની લો કે 100 વિદ્યાર્થી હતા ને, તો એમાંથી 90 જેટલા કે 95 જેટલા વિદ્યાર્થીઓ ગયા હતા. બાકી અટેન્ડન્સ જે છે એ હતી હોય એમ તો, બરાબર. હવે થયું કેવું કે આ વખતે સીઆરપીએફ અને બીએસએફ બંનેમાં જે છે ને મિત્રો, બરાબર, પહેલાં તમને ખબર જ છે કે પહેલાં એ રિપોર્ટ કરાવ્યા તમને, બરાબર, યુરિન ટેસ્ટ, બ્લડ ટેસ્ટ, બરાબર, અને ડીવી, એન્ડ તમને ખબર છે એક્સરે કરાવ્યો. તો એ થઈ ગયા પછી તમને બીજા દિવસે ડીવી માટે, મતલબ કે મેડિકલ, મેન મેડિકલ માટે બોલાવતા હતા. અને બેમાં રેશિયો આ રીતના જ હતો કે 125 125 વિદ્યાર્થીઓને બોલાવતા હતા, બરાબર છે. આ રીતના જ હતો, 125 25 વિદ્યાર્થીઓને બોલાવી અને એમાંથી એણે મતલબ જે છે તમને એ બોલાવવાનું શરૂ કર્યું હતું, બરાબર. હવે સીઆરપીએફમાં અને બીએસએફમાં બંનેમાંથી જે બી વિદ્યાર્થીઓ, મારે જે વાત છે ને, આપણે વિદ્યાર્થીઓ જે ફિઝિકલ પાસ કરી અને જે ગયા હતા ને, એના આધારે વાત કરું છું. અને જેટલા બી વિદ્યાર્થીઓ મને કોલ મેસેજ આવ્યો હતો, બરાબર, એના આધારે વાત કરું છું કે દેખો, પહેલાં તો શું કર્યું ખબર છે કે એને 25 25ની બેસું બનાવી દીધી, અમુકમાં 4 બનાવી, અમુકમાં 5 બનાવી, બરાબર, અમુકમાં 4 બનાવી, અમુકમાં 5. હવે થયું કેવું ખબર છે કે રીમેડિકલ માટે એણે જે ઇઝી સર હતા ને, બરાબર, ઘણા વિદ્યાર્થીઓ એવું કહેતા કે સર અમારે છે ને બહુ એટલે બહુ અઘરા છે બધા, અને અમારે એવું હતું અમારે હાવ ઇઝી હતા. દેખો, આ વખતે એવું કંઈ હતું નહીં. તો થયું કેવું ખબર છે કે જે બી પ્રોફેશનલ ડૉક્ટર જે હતા, બરાબર, એને કર્યું છે શું કે એને પોતાના ઉપર રિસ્ક ઓછો લીધો છે, ત્યાં એણે વધારે પડતું રીમેડિકલ આપ્યું. ત્યાં અમુક અમુકમાં એને રીમેડિકલ રેશિયો 16 આપ્યો, 15 આપ્યો, 14 આપ્યો, 12 આપ્યો, એ રીતના આપ્યો, બરાબર, એ રીતના બી રેશિયો આપ્યો. અને જે ડૉક્ટર જે મતલબ જે ડૉક્ટર પ્રોફેશનલ હતા એને ખબર હતો કે એને પોતાના પોઈન્ટ ઉપર કન્ફર્મ હતું ને, બરાબર, કે નહીં સીઆરપીએફમાં એક કમાન્ડો સર હતા, પછી બીએસએફમાં પણ એકાદા સર એવા હતા કે જે સ્ટ્રિક હતા, બરાબર. તો એને શું, તો એને રીમેડિકલ ઓછું આપ્યું છે, એને રીમેડિકલ ઓછું આપ્યું, 9ને આપી, 8ને આપી, 7ને આપી, 10ને આપી, બરાબર. એનો રીમેડિકલ જે રેશિયો જે છે એ મતલબ ઓછો હતો, પણ એને કન્ફર્મ શ્યોર હોય, શ્યોર કઈ બાબતમાં હોય, એ બાબતમાં શ્યોર હોય કે નહીં ભાઈ હું આને પોઈન્ટ જે આપું છું એમાંથી જ કદાચ એને નીકળી શકે ફેલ, બાકી ન શકે. અમુક એવા હોય કે જે પોતાના ઉપર આરએમઈ પોતાના ઉપર ન લઈ આરએમઈ ટીમ ઉપર છોડી દે, બરાબર. હવે થયું એવું છે કે રીમેડિકલ એના લીધે વધારે પડતું મળી ગયું આ વખતે. યસ મિત્રો, ઘણી વાર ઘણી વખતે રીમેડિકલ વધારે પડતું મળી ગયું. એન્ડ અમુક એવા પોઈન્ટ એવા હતા કે જે સોલ્વ થયા નથી, મતલબ કે ત્યાં પછી એવું નહોતું કે તમને હાવ રીમેડિકલ એને આપી દીધું એટલે ફેલ જ કરી દેવાય, એ તમે બરોબર ચેકઅપ કરતા હતા. પણ છતાં પણ અમુક એવા પોઈન્ટ કે જ્યાં એ ન ચલાવે, જેમ કે વેરિકોસ વેન. તો વેરિકોસ વેન આપણો એક વિદ્યાર્થી હતો, બરાબર, તો વેરિકોસ વેન આવે એમ નહોતું, પણ છતાં પણ આવી વધારે પડતા જમ્પ મારી લીધા ને, તો એના લીધે એને વેરિકોસ વેન આવે એમ નથી, છતાં પણ આવી ગઈ. અને જેને ખરેખર જેન્યુઅનમાં આવી હતી ને, એને થોડુંક સ્માર્ટનેસથી કામ કર્યું ને, તો એને એમાંથી બચી ગયો. અને જેને નથી આવે એમ, એનું બોડી ફેટ પર્સન્ટેજ ઓછું હતું, તેના લીધે ત્યાં દેખાણું અને રીમેડિકલમાં એને આઉટ કરી નાખ્યો 0.3 રેશિયાના લીધે. તો કહેવાનો મતલબ એમ છે કે એમ ઘણા વિદ્યાર્થીઓ રીમેડિકલમાં જે છે એ આઉટ થયા છે, બરાબર. ટૂંકમાં કહેવાનો મતલબ એમ છે કે જે બી જગ્યા હતી ને, બરાબર, 3750, એના અપ્રોક્સિમેટલી જે બી ડેટા કર્યા, એનાલિસિસ કર્યું છે, બરાબર, એના આધારે 75%, 75% એટલે કે 3700, મતલબ 70થી લઈને 75%ની આજુબાજુનો રેશિયો રહ્યો છે, બરાબર? અને એ જે કાઉન્ટ જે આવ્યો છે ને એ 2700ની આજુબાજુ આવ્યો છે. કેટલો? 2700, એટલે કે 3700માંથી 2700ની અપ્રોક્સિમેટલી આજુબાજુ જે વિદ્યાર્થીઓ જે છે એ પાસ થયા છે, બરાબર? પછી વાત કરું કે ગઈ કરતા મેડિકલ ઇઝી કે હાર્ડ? દેખો, આમાં ઇઝી હાર્ડ એવું કંઈ હોતું નથી, કેમ કે જે પેનલ જે બેઠી હોય છે એ પ્રોફેશનલ જ હોય. પણ ક્યારેક કેવું થતું હોય છે કે ક્યારેક ઘણા વિદ્યાર્થીઓ ખુદના ખુદના માટે એ ઇઝી હાર્ડ કરી નાખતા હોય છે, ધ્યાન ન રાખે થોડું ઘણું પણ, આંખ છે, વેરિકોસ વેન છે, કોઈ પણ બીજી વસ્તુ છે, એ કેરી એંગલ છે, બરાબર? તો એના લીધે એ મુશ્કેલીમાં મુકાઈ જતા હોય છે, બરાબર? પણ આ વખતે જે મેડિકલ જે હતું ને ગઈ વખતે કરતાં થોડુંક ટફ હતું, યસ, એવું આપણે કહી શકાય. એનું કારણ છે કેમ કે રીમેડિકલ તો પાછું બીજા જ દિવસે આપ્યું હતું. ઓલી વખતે કેવું થયું હતું કે રીમેડિકલમાં થોડોક ટાઈમ તમને વધારે મળતો હતો, સ્ટાર્ટિંગના ફેઝમાં મળ્યો નહોતો, પણ પછીના વિદ્યાર્થીઓના ટાઈમ મળ્યો હતો કે ભાઈ વચ્ચે રજા આવી ગઈ હતી, ટ્રાફિક થઈ ગયું હતું, તો એના લીધે એને ટાઈમિંગ વધારે મળી ગયો હતો. તેમાં ઘણા હવે ઓવરવેટ હતો એ બી ઓછો કરી નાખ્યો હતો, એને 7-7, 8 દિવસ મળી ગયા. આ વખતે પોસિબલ થયું નહીં હતું. ઘણા વિદ્યાર્થીઓને 22 તારીખ વાળાને મતલબ હાવ એકદમ અઠવાડિયું બી મળ્યું હતું, પણ કહેવાનો મતલબ એમ છે કે એને ત્યાં ને ત્યાં રહેવું પડ્યું હતું, બરાબર? એટલા લીધે એ છે બીજું કંઈ સોલ્યુશન કાઢી ન શકાય, એટલે થોડુંક મીડિયમ હાર્ડ તો આપણે કહી શકીએ એને, બરાબર? અને એ જે પોઈન્ટ જે હતા ને ખાસ કરીને દેખો, આંખોના પોઈન્ટમાં તો ઘણા એને છે ને સોલ્વ કરી નાખતા હતા, બરાબર? પણ ખાસ કરીને નોકની, બરાબર, ગેપ વધારે ગેપ ઓછો એમાં આપતા હતા, પછી ફ્લેટ ફૂટ, બરાબર? પછી એ સિવાય પછી કેરી એંગલ, બરાબર? એ સિવાય પછી વેરિકોસ વેન, બરાબર? એ સિવાય ઘણા એવા પ્રાઇવેટ પાર્ટના પોઈન્ટ એવા ઘણા હતા કે જે બધાને મતલબ એ થોડુંક નડ્યું છે, થોડુંક તો મુશ્કેલ એને રહ્યું છે, બરાબર? પછી વાત કરું કે આ વિથ હેલ્ડ શું છે, વિદ્યાર્થીઓને શું કરવા? વિથ હેલ્ડ વિદ્યાર્થીઓ એને શું કરવાનું છે? મતલબ એ વિથ હેલ્ડ એટલે શું? વિથ હેલ્ડ એટલે એવું એ છે કે જે બી વિદ્યાર્થીઓને શંકાસ્પદ લાગે, ડાઉટમાં લાગે. હવે ક્યારે શંકાસ્પદના ડાઉટમાં લાગે? કે જ્યારે તમારે વેરિફિકેશન કર્યું હતું ને, ખબર હોય તો તમને, બરાબર, તમારે સ્કેન કર્યું હશે, બરાબર, ફિંગરપ્રિન્ટ સ્કેન કર્યા હશે, આંખો સ્કેન કરી હશે, ખાસ કરીને ફિંગરપ્રિન્ટ, બરાબર? તો જે બી વિદ્યાર્થીઓના ફિંગર પ્રિન્ટ જે સ્કેન નથી થયા ને એની પાસેથી એક ફોર્મ ભરાવડાવ્યું છે, બરાબર, એને વિથ હેલ્ડમાં મૂકી દીધા છે. તો હવે એને શું કરવાનું છે? હવે એને કંઈ નથી કરવાનું. હવે એ લોકો કરશે કે એનું કન્ફર્મેશન લેશે કે હવે આ વિદ્યાર્થીઓને આપણે શું કરવું છે, બરાબર? બાકી તમારું બધું ડોક્યુમેન્ટ લઈ લીધા હશે, તમને રિજેક્ટ નથી કર્યા, પણ હવે એને ટાઈમ થોડોક લાગીએ. જે બી લિસ્ટ આવશે ને, બરાબર, તો એમાં કદાચ તમારું નામ ન હોય ને તો તમે એવું વિચારતા, તમે કદાચ એવું લાગશે કે સર મારું મેડિકલ કટઓફ, મારું ફાઇનલ કટઓફ કરતાં વધારે માર્ક છે છતાં પણ મને મારું નામ નથી, તો શું મને ફેલ કરવામાં આવ્યો? નહીં, તમને વિથહેલ્ડ લિસ્ટમાં રાખ્યા છે, એટલે તમને ગમે ત્યારે પણ બોલાવી શકે. તમને ડાઉટમાં રાખ્યા છે, તમને થોડાક સમય પછી પાછા પાછા વેરિફિકેશનમાં બોલાવીને પછી બી તમારું રીજોઈનિંગ જે છે એ કરાવી શકે. એટલે એ તમારે ટેન્શન નથી લેવાનું. એ કદાચ 2 મહિના થાય, 3 મહિના થાય, 4 મહિના થાય, તમારી ટ્રેનિંગ જે છે એ લેટ સ્ટાર્ટ થાય, બરાબર? એટલે એ તમારે મૂંઝાવાનું નથી એને. બસ હવે તમારે જોવાનું છે કે એ લોકો ડિસિઝન શું લે છે, બરાબર? ઘણા વિદ્યાર્થીઓના સવાલ હતા આના ઉપર, એટલા માટે એ પોઈન્ટ આપણે લીધો છે. હવે વાત કરું last point, final cut off કેટલું જઈ શકે?
ઓકે મિત્રો, તો ફાઇનલ કટ ઓફની હું તમને વાત કરું ને, તો તમે પાછા થોડાક સમયથી પાછા બધી કટ ઓફના રેશિયોને બધું જોવા માંડી તો 8 માર્ક, 10 માર્ક, 7 માર્ક, 5 માર્ક, બરાબર? તો મારું તમને એ કહેવાનું છે કે જે ફિઝિકલ જે હતું ને, બરાબર, ફિઝિકલ તમને ખબર છે ને કે 3700 વિદ્યાર્થીઓ ગયા હતા ફિઝિકલમાં, બરાબર? 3700 વિદ્યાર્થી ફિઝિકલમાં ગયા હતા અને એમાંથી અપ્રોક્સિમેટલી 2700. પણ મારે આ ફાઇનલ કટ ઓફ કહેતા પહેલાં તમારી પાસેથી એક કન્ફર્મેશન જોઈએ છે અને કન્ફર્મેશન શું છે? Google form. Yes, Google form. Google form તમારે ભરવાનું છે. અને ક્યારે ભરવાનું છે ગૂગલ ફોર્મ? જ્યાં તમે વિડીયો જોઈ રહ્યા છો ને, બરાબર, તો વિડીયો કમ્પ્લીટલી જોઈ અને ડિસ્ક્રિપ્શનમાં હું લિંક નાખી દઈ, બરાબર? તો ત્યાં જઈ અને તમારે ડિટેલ ભરી દેવાનું છે, કંઈ નથી કરવાનું. શું કરવાનું છે ખબર છે? તમારે ગૂગલ ફોર્મમાં તમારું નામ, અરે નામ નહીં લખશો તો પણ ચાલશે. ઘણા વિદ્યાર્થીઓ એવું મૂંઝાતા હોય કે સર, અમે અમારું નામ લખી નાખીએ અને પછી બીજાને ખબર પડી જાય તો આજુબાજુવાળાને અને આજુબાજુ વિદ્યાર્થીઓને, મારા ફ્રેન્ડ મિત્રને. તમે નામ નહીં લખતા, ખાલી માર્ક લખી નાખજો, બરાબર? માર્ક લખી કઈ કેટેગરીમાં છો, બરાબર, ઓપન, ઓબીસી, એસસી, એસટી એ લખી નાખજો. એરિયા, એરિયા ખાસ જનરલ એરિયા કે બોર્ડર એરિયા, બરાબર? મેલ કે ફિમેલ, બસ એટલી વસ્તુ એમાં જે ગૂગલ ફોર્મમાં આપેલી છે એ ગૂગલ ફોર્મમાં નામ સિવાય તમારે બધી બધી વસ્તુ ડિટેલ લખી નાખો. પછી અમારી ટીમ એને એનાલિસિસ કર્યું, બરાબર, અને પછી હું તમને એના ઉપર ફાઇનલ કટઓફ કહી શકીશ. તમે શું લાગ્યું કે હું તમને ફાઇનલ કટઓફ કેવા અત્યારે આવ્યા છે? હું એટલું જલ્દબાજી નહીં કરું, કેમ કે મને ખબર છે પાછળ ભરતી બીજી આવી ગઈ છે. હું આડી ફાઇનલ કટઓફ કહી દઉં ને, બરાબર, કંઈ પણ બોલ્યા વગરનું, કંઈ પણ વિચાર વગરનું, તો થશે કેવું કે જે વિદ્યાર્થીઓ કદાચ સેફ ટેન્શન ફ્રી થઈ જાય ને તો વાંચીએ નહીં. કેમ કે ઘણા વિદ્યાર્થીઓને મને એવો સવાલ હતો કે સર, હવે કટઓફથી એટલા માર્ક છે, વાંચવું જોઈએ કે ન વાંચવું જોઈએ? સર, મારે આ કરવું જ, મતલબ કે આ તૈયારી મારે બીજી ભરતીને કરવી જોઈએ કે ન કરવી જોઈએ? સર, બહુ થઈ ગયું, પર સર ઘરની પરિસ્થિતિ ખરાબ છે, કામે જવું પડે એમ છે, સર પ્લીઝ કહી દો તાકે અમે ડિસિઝન લઈ શકીએ. તો એ વિદ્યાર્થી માટે ખાસ કરીને હું અત્યારે તમને ફાઇનલ કટઓફ કહી દઉં ને પછી જો તમને નિરાશ થઈ જાવ તો મને બી ખોટું લાગે. પણ એક કામ તમારા માટે લઈને આવ્યો છું અને એ કામ એ છે ગૂગલ ફોર્મ. ગૂગલ ફોર્મ આપણે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દેશે વિડીયોની, એન્ડ ત્યાં ન મળે તમને, બરાબર, તો આપણે Village Physical Defence Academy Telegram channel છે, ત્યાં જોજો, હું બે જગ્યા મૂકી દઈશ, બરાબર, અને વોટ્સઅપ ગ્રુપમાં પણ મોકલી દઈશ, બરાબર? તો ત્યાં જઈ અને તમે બસ બિંદાસ ગૂગલ ફોર્મ ભરી દો અને જે વિદ્યાર્થીઓ મેડિકલમાં પાસ થયા છે એ જ આ ફોર્મ ભરજો. યસ, માર્ક જે છે એ સાચા લખજો ભાઈ, તો જ હું તમારી મદદ કરી શકીશ, બાકી હું પણ કાંઈ નહીં કરી શકું મિત્રો, બરાબર? તો આજ મારું તમને કહેવાનું હતું. મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. અને આ યસ, આ સન્ડે 5 વાગે લાઈવમાં મળીએ. બધા વિદ્યાર્થી મિત્રોને બોલાવી લ્યો, વાતચીત કરીએ, આપણે ડિસ્કશન કરીએ કોને કેટલું માર્ક છે, કોને કેટલું ગયું છે, તાકે આપણે ગુજરાતનું કહી શકીએ. અત્યારે તમે કોઈ પણ એવા બીજા વાળામાં નહીં પડતા કે મતલબ હિન્દી ભાષી રાજ્ય તમને આપણે ગુજરાતના લો ઝોનમાં રાખી અને એમ કહી દે કે 8થી 10 માર્ક વધી ગયું, 15 માર્ક વધી ગયું, 7-8 માર્ક વધી ગયું. દેખો, એ એનાલિસિસ નથી કરતા ભાઈ. ગુજરાતની એકમાત્ર એકેડેમી કે જેની પાસે ગુજરાત SSSD વિદ્યાર્થીઓ છે અને શરૂઆત આપણે જ કરી છે, બરોબર?
તો એટલા માટે તમને કહું છું, બરાબર, કે વિશ્વાસ રાખજો અને આ જે ફોર્મ જે છે એ ભરજો, બરાબર. આપણે બીજા કોઈ બી રાજ્યનું પડવાનું થતું નથી, આપણે ગુજરાતનું કરશું, બરાબર, અને કેટેગરી વાઇઝ કરશું. પણ એના માટે મારે તમને તમારી મદદ આ જોઈએ કે ફોર્મ તમે ભરી દો, એટલે ફાઇનલ કટ ઓફ હું તમને કહી દઈશ, બસ. ઓકે મિત્રો, બસ એટલું જ હતું. જલ્દીથી ફોર્મ ભરી દો અને પછી મને જાણ કરો. રવિવારે આપણે મળીએ અને પછી એનાલિસિસ કરીએ અને પછી કટ ઓફ બનાવીશું. ઓકે મિત્રો, તો બસ મિત્રો એટલું જ હતું. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્ર વર્તુળને જરૂરથી શેર કરજો. જય હિન્દ.